ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. કહેવાય છે કે ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું હોય છે. આજે ગુરુ પૂર્ણિમા અને ગુરુવારનો શુભ સંયોગ રચાયો છે, ત્યારે ભક્તિ સંદેશમાં આજે એવા જ કેટલીક પ્રખ્યાત ગુરુગાદીના દર્શન કરીને આવો મેળવીએ તે તમામ ગુરુઓના સહિયારા આશીર્વાદ. ગરવા Girnar પર બિરાજે છે ગુરુઓના ગુરુ દત્તાત્રેય. Girnar પર્વત આદિ અનાદિકાળથી અડીખમ ઊભું છે આ Girnar. હિમાલય કરતાં પણ હજારો વર્ષો જૂનો છે Girnar પર્વત. ત્યારે અહીં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. અહીં દત્ત ભગવાન પણ બિરાજે છે. દસ હજાર પગથિયા ઉપર આવેલું છે આ દત્ત શિખર, જ્યાં ગુરુ દત્તાત્રેય ભગવાનના પગલાં છે, જેની પૂજા કરીને લોકો ધન્યતા અનુભવે છે. અહીં ભગવાન ગુરુ દત્તાત્રેયની મૂર્તિ રાખવામાં આવી છે અને પથ્થર ઉપર તેમના પગલાં છે, જેની પૂજા કરવામાં આવે છે. મહારાષ્ટ્રના શિરડીમાં આવેલ છે શ્રદ્ધા સબુરી સાંઈનું ધામ. સાંઈબાબાએ પોતાનું સમગ્ર જીવન લોકોના કલ્યાણ માટે જ ન્યોછાવર કર્યું હતું. સાંઈબાબા એક આધ્યાત્મિક ગુરુ હતા, જેમને ભક્તો ફકીર કે સદગુરુ કહીને પણ બોલાવતા હતા. શિરડીનું સાંઈબાબા મંદિર વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. શિરડી અહેમદનગર જિલ્લાના કોપરનગર તાલુકામાં આવેલ છે. દર ગુરુવારે અહીં સાંઈ દર્શનનો ખાસ મહિમા રહેલો છે. દેશ વિદેશમાંથી ભક્તો શિરડી સાંઈ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે. આ પવિત્ર સ્થળની સૌથી વિશેષ વાત તો એ છે કે સાંઈબાબા અહીં સોળ વર્ષની ઉંમરમાં આવ્યા હતા અને ચીર સમાધિમાં લીન થયા હતા. ત્યાં સુધી અહીં જ સાદગીભર્યું જીવન જીવ્યા હતા. તેમના દેહ ત્યાગના માત્ર ચાર વર્ષ બાદ આ મંદિરને સાંઈની સમાધિ પર બનાવવામાં આવ્યું હતું. ત્યારે આજે પણ ભક્તો સાંઈને પોતાના ગુરુ માનીને તેમની પૂજા અર્ચના કરે છે. વીરપુરમાં જલારામ બાપાએ શરૂ કરાવ્યું સદાવ્રત. જલારામ બાપા એક એવા ગુરુ કે જેમણે સદાવ્રતની શરૂઆત કરી અને આજે પણ એ પરંપરા તેમના શિષ્યો દ્વારા અનુસરવામાં આવે છે. વીરપુર કે જ્યાં જલારામ બાપાનું સ્થાનક આવેલું છે, આ સ્મારક તે જ ઘર છે જ્યાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહેતા હતા.
વીરપુરને સદાવ્રતના નામથી પણ ઓળખવામાં આવે છે, જ્યાં સાધુ સંતો અને જરૂરિયાતમંદ લોકોને વર્ષના બારે મહિના અને ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે છે. આ સ્થળેથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું નથી જતું. બગદાણામાં છે સંત શિરોમણી બાપા સીતારામની પવિત્ર ગાદી. સંતભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડું બગદાણા ગામ. સંત શિરોમણી બાપા બજરંગદાસ બિરાજતા અને જેના રોમે રોમ સીતારામ. કોઈપણ જાતની માયામાં તેનું ચિત્ત લાગ્યું નથી. તેમનું જીવન પણ એકદમ સરળ અને લોકોને આનંદ આપનારું છે. પૂજ્ય શ્રી સંત શિરોમણી બાપા સીતારામ તરીકે આપણે બધા જેમને ઓળખીએ છીએ, તેમનું મૂળ કુટુંબ રાજસ્થાનથી હતું. બગદાણા ગુરુ આશ્રમ ઘણા લોકો માટે શ્રદ્ધા અને વિશ્વાસની જગ્યા છે. બાપા બજરંગદાસે અહીં સ્થાયી થઈ અને સેવા તથા સમાજ સુધારણાની અખંડ ધૂણી ધખાવી અને આગળ જતા બાપાએ સુંદર આશ્રમ બનાવ્યો. બાપા બજરંગદાસ એટલે જાણે મોટી ઉંમરનું બાળક, તદ્દન સહજ, સરળ અને નિર્દોષ. તે નાના બાળકોને બંડીના ખિસ્સામાંથી ચોકલેટ આપે અને બદલામાં સીતારામ બોલાવે. નડિયાદમાં આવેલ છે સંતરામ મહારાજનું સુંદર ધામ. મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા પછી એને શિક્ષિત કરનાર શિક્ષક અને ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન. ગુરુ જ પોતાના શિષ્યોને શ્રેષ્ઠ જીવન માટે તૈયાર કરે છે. સાક્ષર ભૂમિ એટલે ગુજરાતના ખેડા જિલ્લામાં આવેલું નડિયાદ. આ નડિયાદ શહેરમાં સંતરામ મહારાજનું સુંદર મંદિર આવેલું છે, જેની કીર્તિ દેશ વિદેશમાં ખૂબ જ ફેલાયેલી છે. ગુરુ પૂનમે દેશ વિદેશમાં તથા સંતરામ મહારાજને માનતા લાખોની સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા આવતા હોય છે. એવું કહેવાય છે કે અહીં ઈસવીસન અઢારસો બોતેરમાં Girnar થી એક સાધુ પધાર્યા હતા, જે સંતરામ મહારાજ હતા. એ સમયે બધા તેમને ગિરનારી બાબા સુખ સાગરજી કહેતા હતા અને તેમણે નડિયાદથી દૂર એક ખેતરમાં પોતાનું નિવાસસ્થાન બનાવ્યું હતું, જેને હાલ દેરી તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં અનેકને તેમના પરચા મળ્યા છે, જેથી ભક્તો આ સંતરામ મહારાજની ગુરુગાદી પર અતૂટ વિશ્વાસ ધરાવે છે. તો આમ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે પવિત્ર ગુરુગાદીઓના દર્શન કરીને જીવનને ધન્ય બનાવ્યું. Bhakti Sandesh, Sandesh news.